ભાવનગરના કોળિયાક ગામે શ્રી ધાવડી માતાજીનો નવરંગો માંડવો યોજાઈ ગયો. સુપ્રસિદ્ધ યાત્રાધામ કોળિયાક ગામે દરિયા કિનારે બિરાજમાન શ્રી ધાવડી માતાજીના મંદિરે ચોવીસ કલાકનો નવરંગો માંડવો યોજાઈ ગયો, જેમાં શ્રદ્ધાળુઓ બહોળી સંખ્યામાં જોડાયા હતા અને દર્શન લાભ લીધો હતો.
રામ ભરોસે ભાઈ ભાઈ રામ ભરોસે એક બસો રૂપિયા માં ધાવડીનો માંડવો આવે છે. હા હા, એવા બારિયા ભૂથાભાઈ જોધાભાઈ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.